હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે સેવ રોલ બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. રોલ બનાવવા માટે મેં આ પાંચસો ગ્રામ બટાકાને બાફીને એના છાલ કાઢીને મેશ કરી લીધા છે. તો હવે એની અંદર આપણે મસાલા એડ કરી દઈશું. તો એની અંદર અમે આ અડધો કપ સાદા પૌવાને પલાળી દીધા હતા અને પાણી કાઢી લીધું હતું, તો એ સરસ પલળી ગયા છે, તો આપણે એને એડ કરી દઈશું. અડધો કપ ટોસ્ટનો ભૂક્કો છે તે એડ કરી દઈશું. દોઢ ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ, એક ટીસ્પૂન ખાંડ, એક ટીસ્પૂન ચાટ મસાલા પાવડર, સ્વાદ મુજબ મીઠું, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર. હવે આને એક વખત સરસ મિક્સ કરી લઈશું. એની અંદર દોઢ ટેબલ સ્પૂન જેટલા આપણે મેં સૂકા લીલા વટાણાને પલાળીને બાફી લીધા છે, પણ એ આવી રીતે આખા એ રીતે બાફવાના, તો એ એડ કરી દઈશું. હવે આને પણ આપણે મિક્સ કરી લઈશું. બધા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. આપણું સેવ રોલનું મિશ્રણ આવું ડ્રાય લાગે એવું જ રાખવાનું. એના માટે આપણે બટાકાને બાફીએ ત્યારે થોડીક જ વારમાં ઠંડા પડે એટલે થોડીક જ વારમાં એને પાણીમાંથી આપણે બહાર કાઢી લેવાના અને પછી એને છોલીને તરત મેશ કરી દેવાના. એથી આપણું આવું મિશ્રણ આવું ડ્રાય થશે, નહીંતર એની અંદર પાણી ભરાઈ જશે તો આપણું થોડું લચકા પડતું થઈ જશે. તો હવે આને આપણે રોલ વાળી દઈએ.
આવી રીતે રોલ વાળી દેવાના. અને જે ડમરૂની સેવ આવે છે, સેવૈયાની સેવ, એને મેં એકદમ ઝીણો ભૂકો કરી દીધો છે, તો એની અંદર આવી રીતે કોટ કરી લેવાનો. જો આ રીતે આપણે બધા જ રોલ વાળીને સેવથી કોટ કરી લઈએ. બધા જ સેવ રોલ આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને તળી લઈશું. તળવા માટે તેલ થઈ ગયું છે. આપણે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લોથી મીડિયમ રાખવાની અને રોલને આવી રીતે થોડા થોડા આવી રીતે પ્રેસ કરી દેવાના અને અંદર એડ કરી દેવાના. તળતા પહેલાં ફરી આપણે એને એક વખત કોટ કરવાના છે. તો મેં આ એની એક બાઉલની અંદર એક ચમચી કોર્નફ્લોર અને ત્રણથી ચાર ચમચી પાણી લીધું અને એને ઓગાળી દીધું છે. હવે આપણા જે સેવ રોલ હતા એને આવી રીતે અંદર એક વખત ડીપ કરવાના અને આવી રીતે બધું પાણી કાઢીને ફરીથી આવી રીતે એને કોટ કરી દેવાના. તો આ રીતે મેં બધા જ સેવ રોલ ફરીથી કોટ કરી દીધા છે. આપણા આ સેવ રોલ આવા ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે આપણે એને કાઢી લેવાના છે. આ રીતે આપણે બધા સેવ રોલ તળી લઈશું. તૈયાર છે આપણા લગ્ન પ્રસંગમાં બને તેવા એકદમ ક્રિસ્પી સેવ રોલ. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.